આજે આપણે જે પણ ઢોંગી ભુવાઓ છે, સમાજની અંદર માતાજીના નામે, ધર્મના નામે લોકોને ઠગે છે, લોકો જોડે પૈસા પડાવે છે, ઢોંગી ભુવાઓની પણ આજે આપણે અહીંયા પોલ ખોલીશું અને સાચા ભુવાઓની પણ અહીંયા વાત કરીશું. આપણે મોટાભાગે જોઈએ કે કોઈ પણ વસ્તુની નકલ હોય તો કોઈ પણ વસ્તુની નકલ ક્યારે બને? કે એની ઓરિજિનલ વસ્તુ કે એની અસલ આઇટમ કે અસલ વસ્તુ માર્કેટની અંદર હોય તો જ એની નકલ બને, બરાબર ને? પણ આજકાલ મોટાભાગે જોવા જઈએ તો સમાજની અંદર મોટાભાગના બધો ઢોંગ અને પાખંડ ફેલાઈ રહ્યો છે. આપણે એ જો હું પર્સનલી નહીં કોઈનો વિરોધ કરતો કે નહીં કોઈનું સમર્થન કરતો, પણ ખોટું વસ્તુ એ ખોટું જ હોય અને સાચું એ સાચું. આપણે હંમેશા સાચા વ્યક્તિઓનો સપોર્ટ કરવાનો, જે લોકો લોકોની સેવા કરતા હોય, લોકોની મજબૂરીનો ફાયદો ના ઉઠાવતા હોય, એવા લોકોનું આપણે સમર્થન કરીએ છીએ. સમાજની અંદર સાચા ભુવાઓ છે, લોકોનું કોમે કરે છે, માતાજી છે, દેવી શક્તિ છે, ધારો કે બારેજા ધામ છે, ખૂંખાર મેલડી, એવા ત્યાં આગળ જે બી ભુવાજી રહ્યા, એવા અમુક ઘણા બધા સાચા ભુવાજી પણ છે કે જે લોકો એક પણ રૂપિયો લોકોનો લીધા વગર લોકોની સેવા કરે છે, લોકોનો કોમ પણ થાય છે. એનાથી વિરુદ્ધમાં આપણે જોવા જઈએ તો સમાજની અંદર મોટા ભાગે 99% ખોટા ભુવાઓ જોવા મળે છે કે જે લોકો માતાજીના નામે, ધર્મના નામે, દેવના નામે લોકોને સમાજમાં લૂંટવામાં કોઈને કોઈ બાકી નહીં રાખતા. પેલી કહેવત છે ને મંગાજી કે મરા ક્યાં નહીં કરતા. અને મંગાજી, હું જો સુધી એવું માનું ને કે 1% જ માતાજી ધૂણતો હોય છે, બાકી 99% તો માતાજીના નામે બધા ભુવા ધતિંગ કરતા હોય છે.
બધું ધતિંગ, બધું ધતિંગ જ હોય છે.
1% માતા ધૂણતી હોય અને 99% માણસ ધૂણતો હોય ખાલી. ચાલ.
સાચો માણસ હોય ને, સાચો માણસ કે સાચી જેને માતાજી પ્રગટ થઈ હોય, બરાબર, કે જેને સાચી માતાજીની ભક્તિ કરી હોય, એ રાધેજી આપણને એટલી ખબર પડે મનુષ્ય દેવ રૂપે કે એને ઓમ કરી, એને ઓમ કરી, ઓમ દોણો નાખવાની જરૂર ના પડે.
બરાબર. બરાબર.
બરાબર, કે એને ઓમ કરી, ઓમ માળા પકડવાની જરૂર પડે નહીં. જો માતાજી પોતે પોતાનામાં જ પોતાના શરીરની અંદર જો પ્રગટ થતો હોય અને પોતાની કાયાની અંદર જો પ્રગટ થતો હોય તો એને આ બધું કરવાની જરૂર પડતી નહીં. પણ આ જે દોણા નાખવાવાળા, દોરા કરવાવાળા, પછી બાધાઓ આલવાવાળા, આ બધું જૂઠું ઢોંગ ધતીરા છે.
બરાબર, બરાબર,
બાકી લોકો લૂંટવાના ધંધા છે, પબ્લિકને એટલી લૂંટા છે ને, પબ્લિક ખરેખર ઓનાથી એટલી બધી કંટાળી છે ને.
આપણે જો
આ દરેક માણસને દુઃખ તો દુનિયાની અંદર દરેક માણસને દુઃખ હોય, કર્મની રીતે દુઃખ હોય, પછી કોઈ ખોટું કર્યું હોય તો પણ દેવની રીતે પણ ઘણો દુઃખો હોય છે, નથી હોતો એમ નહીં.
બરાબર.
દુનિયામાં એમ ના કહે કે ભાઈ દેવની રીતે દુઃખ નથી, દેવના દુઃખો હોય છે. કારણ કે આજે આપણે કોકનું ખોટું કર્યું હોય તો 100% આપણનું ખોટું થવાનું છે. પછી એને માતાજીના આગળ અરજી કરે એટલે એને એ અંતર બોલી જાય, અંતર બોલી જાય ને એટલે ઓટોમેટિક એને દુઃખ પડવાનું જ છે.
એટલે ભૂવા હું પકડી પાડે કે એટલે આ ફલાણાને આમ કર્યું છે એ ઢેકણા, એટલે એને કશું નહીં કર્યું, તારું કરેલું તારે ભોગવવું પડે છે, તારું કરેલું તારે ભોગવવું પડે. એટલે ભૂવાને શું છે, એક એક જાતનો આવો એક પેલું એ હાથમાં આવી ગયું છે દુનિયાને લૂંટવાનું, કે ગમે તે થાય હળા વાંધો હું ખબર પડવાની છે, નાખો દોણા આમ કરો આમ કરી કરીને લોકો લૂંટવાના ધંધા કરી રહ્યા છે.
હમ પેલી કહેવત છે ને કે મર્યા ક્યાં નહીં કરતા. આજે કોઈ વ્યક્તિને દુઃખ હોય, તકલીફ હોય, લોકો ડૉક્ટરો પણ રિપોર્ટ કરીને થાક, ધંધામાં એવું નહીં, બચારી પબ્લિક ધંધામાં મહેનત કરતી જ હોય છે, પણ કોઈને કોઈ મેન ના આવતો હોય.
હા,
એટલે વ્યક્તિ એક આશામાં જીવતો હોય અને આશામાં જીવતો કેવું હોય કે ભાઈ ફલાણા ભુવાનું નામ સાંભળ્યું છે, કોઈ માતાજી, જો માતાજી દેવ તો બધો સાચો જ હોય છે, બરાબર, પણ ફલાણા ભુવાજી માતાજી તો કોઈના રૂબરૂ વાત ના કરે, એટલે વ્યક્તિ પકડે ભુવાના, એટલે ભુવા ઉપર મૂકી દે કે આ ભુવો જે કંઈ સાચું છે.
બધા હતો. હા હા, હોવા
ભુવાજી ભુવાનું જેવું ખબર, આ એ દુઃખમાં આવ્યો છે, ગમે તે આપણને વેતરી લઈએ, જેટલા લૂંટાના લૂંટી લઈએ, એટલે બધું ભરાવે કે તાર આમ સન તેમ સન ફલાણું દુઃખ છે ને એમ કરીને. પછી હું એવું નહીં કહેતો, જુઓ કોઈ ભુવાજી દોણા નાખ, બાધા લ, દોરા કર, હું એને નહીં કહેતો એ ખોટું છે, બરાબર, ચાલ એક ટાઈમે ચાલ, આ બધું સાચું છે, દોના એ સાચું છે, પણ લોકો દોનાનું નોમ લઈને કે બાધાનું નોમ લઈને જે લૂંટવાનું કામ કરે ને એ વસ્તુ ખરેખર ખોટી હોય છે. અને પેલા વ્યક્તિને કેવું હોય કે અરે ભાઈ કોની બાધા આપી કે પૈસા માગે કે જે હોય, મારું દુઃખ મટન, એ તો એવી આશા બચ્ચા પૈસા તો આપી દેવાનો ને એ રહ્યો.
ઘણા લોકો શું છે આ દોણામાં ઈવન એવું, હું તો કહું સારું એમને ગમે તે કંઈક સાધના કરી હોય કે ગમે તે કર્યું, એ કી એટલા જ દોણા પડે કે ચલો ભાઈ 51, કે ચલો ભાઈ 72, કે ચલો ભાઈ 110, તો એટલા જ દોણા પડે, બરાબર.
બરાબર. હમ
એ કી મેં જોયા, પણ તમારી મનની વાત એ કેમ કહેતો નથી?
હમ બરાબર. હમ
આજે khunkhaar meldi Bareja ધામ વાળી માં મેલડી, રામવાળી માં મેલડી એ દોણો નાખતી નહીં, તમારી અંતરની વાત કહે છે.
હમ બરાબર.
એનું નામ સત્ય કહેવાય, એનું નામ માતા કહેવાય. બાકી દોણા નાખી નાખીને તો આ દોણામાંથી એટલે આ લોકોનું પબ્લિકને ભરમાવાની કે આ 51 આયા.
હમ હમ
અરે પણ 51 પર તારું દુઃખ શું છે એ તો કહેતો નહીં.
એમાં મેં તો ઘણી વખતે એવું પણ જોયું છે કે કોઈ ભુવાજી હોય ને આવે ને ઘેર કે તમને કોઈકને કોઈક કર્યું છે અને તમારા ઉપર કોઈક કરનારો તમારો કુટુંબી કે હું નોમ ના આલું કે, અરે આ નોમ આલ કે અમારે કોઈ નોમ ના આલું કે.
હોવા હોવા, અરે તો નોમ ના લેતા અમને ખબર પડે કે હું દુઃખ છે. એટલે આ પબ્લિકને ભરમાવાની.
હમ
અને તમારે જો દરેકને જીવનની કોકના કોકના હંગાથી વિરોધ તો હોય, વિરોધ થયેલો જ હોય.
હમ હમ
અને એ પ્રશ્ન તમારા આવે એટલે તમને એમ થાય કે વાહ હારું મારે વિરોધ થયો તો હારું આના કારણે મારા દુઃખ આવ્યું. અરે પણ તું ચમ નોમ નહીં લેતો ભાઈ, તારા નોમ લે ને. અને મા khunkhaar meldi તો કહી દે કે ભાઈ એ આ તારી આ તકલીફ, અરે આ ઓને આ ઓના ઓના આથી કર્યું તું તા એના કારણે અરે તારું દુઃખ આવ્યું, એના નોમ સાથે કહી દે
જો ભુવા અમુક ભુવા બધું ઘોર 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 ફેર વ્યક્તિને કન્ફ્યુઝ કરી નાખો, આમ સીધે સીધું ના કોઈ કે ભાઈ તારા આ જ તકલીફ હે.
સીધું વાત જ. હા બસ, પબ્લિક દુનિયાને કન્ફ્યુઝ કરવા એટલે હું લૂંટવાનું, પૈસા લેવાના
હમ પેલા આ દુઃખ મટાડીએ, પછી આ દુઃખ મટાડીએ, એટલે એ પાર જ ના આવે કદી.
એ. અને તમારે આટલી વિધિ કરવી પડશે તો ભાઈ 5,000 રૂપિયા થશે, એ તમારા આ બધી વસ્તુઓ લાવવી પડશે 10,000. અરે આવા લોકો તો અમે બહુ લૂંટાળાઈએ કે 10,000ની તો તમારી વસ્તુ ધૂપ લાવવા પડશે, આ બધી વિધિ લાવવી પડશે 10,000, 25-25 હજાર તો આ લાખ કોઈ ના હોય.
આ એની
અને આમ કરી આમ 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 કરી વાટી કરી દે, લૂંટવાના ધંધા.
500 રૂપિયાનો ધૂપ હોય, 500 રૂપિયાના ધૂપના લોકો 5-5 હજાર લેતા હોય છે.
દાદા
મને ખબર વચ્ચે વિસનગરમાં હું એક ભાઈને મળ્યો તો આજથી બહુ વર્ષો થયો, એને કીધું કે તમે આટલી વસ્તુઓ લાવવી પડશે બજારમાં, લગભગ 5,000 થશે. તે કે તમે ઓના પૈસા લો કે લઈ છે. હું તો એટલે હું અંગાત આવું કે ના ના, કે તમે અંગાતા છો તો કે એ ધૂપની એને જ ખબર પડશે.
હોવા એને ખબર પડે.
અને પછી બીજો એક ભૂવો મેં એવું પકડ્યું હતું ને, એવું કે ખબર કે મારે તો છે ઈડરથી સામાન લેવા જવું પડશે. એટલે હવે ઈડર તો આપણે હા જઈએ કે હંગાતી ના હંગાતી.
અને પાછા એ કે આપણે કે બતા તમે સરનો બતાવો અમે લઈ આવીએ, કે ના તમે તો હાલશે જ નહીં.
હા, તમને ના હાલે.
એટલે હું આ ભૂવા મારા લૂંટવાના ધંધા એ લોકો કરે છે. પણ આ જે બારેજા ધામ ખૂંખાર મેલડી કોઈ લૂંટવાનો ધંધો નહીં, કોઈને કોઈ બાધા બંદોકરી આપવાની નહીં, કોઈને કોઈ ધૂપ ધુવાળો કરવાનું કહેતો નહીં. માતાજી તો કહે છે કે મારું નામ નહીં લે તો ચાલશે, રોમ તમારી કુળની દેવી મા ખોડિયાલ હોય, શક્તિ હોય, ચામુંડા હોય, કાળકા હોય, એને ભજો, મને ભજવાની જરૂર નહીં, એને ભજો, મને એના માધ્યમ વચમાં રાખો, ખૂંખાર મેલડીને વચમાં રાખો, તો એનો કોઈ પણ પ્રોબ્લેમ હશે ને તો માતાએ પોતે સોલ્વ કરી આલશે.
હમ હમ
તમારા દેવોને ભજો અને ભગવાનને ભજો. બાકી દુનિયાને તમે કે આ નહીં લોકો કહેતા કે ના મારા માતાનું જ નામ લેજે, મારા માતા આગળ, અરે પણ તારી માતાના આગળ બધી ચાર તો કર કર એની માતા ચાર તો બે રહે. સાચો રસ્તો નહીં બતાવતો માતા, સાચો રસ્તો બતાવે. આ જે બારેજા ખૂંખાર છે એ સાચો રસ્તો બતાવે, ખોટું નહીં. તમે એના લાખો વિડીયો જોજો, હજારો વિડીયો જોજો, પણ એની અંદર સત્ય સિવાય, સાચા માર્ગ સિવાય કોઈ એક શબ્દ નહીં આવતો. સત્ય સિવાય કોઈ વસ્તુ જ નહીં. કે ચલો એની પર્સનાલિટી પાડવી કે મારી માતાને જ ભજજો કે મારી માતાની જ બાધા રાખજો, એવો કોઈ જગ્યાએ પ્રશ્ન જ નહીં. પછી ભુવાજીનો કયો દોષ કે ચલો હલો ભાઈ પબ્લિકને મંત્ર છે, પબ્લિકને આમ ભરમાવું, એ તો કોઈ પ્રશ્ન જ નહીં. પબ્લિક પોતે પોતાની રીતે દુઃખ દૂર થાય છે ને જાય છે પબ્લિકને.
હમ
બાકી જે કોઈ વિરોધ કરતા વિરોધીઓને હું તો એ જ કહું છું કે જો તો હમા હમા મેદાનમાં આવી જાઓ, ખબર પડી જાઓ, એથી તમારું પ્રોડક્શન લઈને જતો હોય તો પાછા ના આવો.
હમ
હું એટલી ગેરંટી મારી આ કે માતાનો ચમત્કાર એવો છે ને કે માતા સત ઉપર હેડે છે તમારું પ્રોડક્શન.
હમ
અને માતા ખોટું એને ખોટું કર્યું હોય તો બતાવો, એનો ખોટો કોઈ પુરાવો બતાવો.
હમ
સાજા એને સાચી ભક્તિ કરી છે તો સાચું એને પ્રમાણ મળે છે અને પબ્લિકને મળે છે તો એટલે પબ્લિક જાય છે. બાકી આ લોકો 100 100 મહિના, 12 મહિના, 5 મહિના, 10 10 વર્ષ સુધી ફેરવું પકડવાનો અંત જ નહીં આવતો. પછી વળી કે ચલો આનો બદલો.
હમ
તો માતા એક જ પ્રશ્નની અંદર સીધો અંત કે ચલો ભાઈ તમે તમારું રટણ કરો, એને માતાની શ્રદ્ધા પર રાખો, માને ખૂંખાર મેળે, ઓટોમેટિક તમારું કોમ દુઃખ દૂર થઈ જાય. પછી જવાની જરૂર છે.
એ તો ચલો બહાર જતા એ તો બધું સત્ય જ છે, પણ અમુક ભુવા મેં એવા પણ જોયેલા છે ત્યાં આગળ તમે બાધા લેવા જાઓ ને તમને લાગ્યું કે તમે બાધા લીધી કે ભાઈ તારું કોમ મહિના કે 2 મહિનામાં તારું કોમ થઈ જશે, 2 મહિનામાં આપણું કોમ ના થયું, હવે આપણે બાધા છૂટી કરીએ ને તો કે તો પૈસા થશે કે.
હવે ધક્કે અરે પૈસા લાવો કે બાધા છૂટી કરવાના પૈસા. અરે પણ તે કશું થયું નહીં, કશું કોઈ કર્યું નહીં.
<laughs>
હું એક વખત આડો આ નદી કોટા જેલો રાધેજી ભોવા પાણ આટલી ગાજી પબ્લિક બેઠેલી.
હા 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 હા. હમ હમ
હવે આ ભૂવો મારો વર્ષો મારો તો હાલો નંબર આવ્યો એટલે મારા વાતચીત થઈ એના અંગાથી. અરે અડધો કલાક થાય અને બીજી રૂમમાં જઈને મારો જો પેક મારી આવે ઇંગ્લિશનો.
<laughs>
હકીકતની વાત છે, મેં જાતે રૂબરૂ જોયેલું.
હમ હમ.
અને પબ્લિકને હાળો એવી ભરમાવે એ ભરમાવે, મારા હાળો પ્રશ્ન આવ્યો.
હા હા.
પછી મને કે આમાં આપણું કુટુંબ હોય, આપણું ઘર હોય, સમાજ હોય, તો એનાથી તો કોઈ એકદમ આપણો કોઈ વિખૂટા પડાય ખરું કે એના તો જવા બંધ થાય ખરું?
ના. હમ
મને કે અમુક જગ્યાએ તમારે નહીં જવાનું, અમુક જગ્યાએ તમારે બંધ કરી દેવાનું, કોઈના અંગાથી વાતચીત નહીં કરે, કોઈ વ્યવહાર નહીં રાખવાનો. હું કીધું ભાઈ એ તો ભાઈ હોય કે આપણો કુટુંબી હોય, કોઈ સંબંધી હોય તો એ તો યાર જવું પડે યાર, બંધ કરાતું છે કે ના તાર કે એ તમે જો તો તમારે તકલીફ થાય.
હમ હમ. બરાબર. હમ હમ
હું કીધું એ તો આજે ના બને કાલે ના બને.
હમ
અમારે તો હાળો બેના હાળો વિરોધ છો કસા કાય વિરોધ છો ને.
હમ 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 હમ.
મને એવું ભૂવો કે ખબર છે કે તને ઘેર ના પકવા દઉં તો તારા રસ્તામાં કે તારું ટાયર ફોડી નાખું.
હા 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 <laughs>
પણ હારો મારો મગજ એવું તમ ગરમ હતું.
હા
કીધું જો આ ભૂવો તું આ ચોર ગાદી પર બેઠો હોય ને તો સાહેબ મારા જો હું ઘેર જતો હતો રસ્તામાં મારું ટાયર ફૂટે ને તો એ કૂટર તારા ભોડામાં લાઈને ના પસાડું ને તો યાદ કરી દે તું આ બધી પબ્લિકને કીધું તું બીવરાવાના ધંધા કરે, તું કોને બીવરાવાની વાત કરે છે?
હા હા. હમ હમ
કશું કોઈ નહોતું થયું, હું હેડ્યો તો કશું નહોતું થયું. આ દુનિયા હારી છે, આ તો ભુવા છે ને બધા લોકોને બીક ગાલે છે, જબર બીક ગાલતા હોય છે મજબૂરીનો.
હમ. મજબૂરીનો ગેરફાયદો ઉઠાવે છે. આપણે કોઈનું ખરાબ કર્યું ના હોય તો કોઈ માતા પણ હું કામ મારી નાખે?
કોઈ ના મારી નાખે. અરે કે હું આમ કરી નાખું લોકો બચારો જબ્બર બીવરાવાળો હોય.
હમ હમ
હું તો બધી 200-300 પબ્લિક હતી, હું તો ખળાઈ ગયો.
હમ.
કીધું સાહેબ મારા જો આજે તું મારું ટાયર ફોડ ને તો જો સાહેબ મારા તો આખો કૂટર લાઈન તારા ભોડામણા પસાડો ને તો યાદ કરજે કે તને મોન મળ્યો તો.
એમ ટાયર ફોડતા હોય, એમ ટાયર કોઈના ક્યારે ટાયર ફોડતો હોય તો કરોડો રૂપિયા આપણે બોર્ડર ઉપર ખર્ચ હોય છે આર્મીના.
હા હા એ પોળા એ ભડાકા કરો.
ઈ કન ફોડક ટોપો. શું કહેવાય?
આજે કરોડો લોકો અત્યારે સરકાર કેટલો ખર્ચો કરી રહી છે. હા એ કણ ભડાકા કરો કે દુનિયાના હોય ભડાકા કરો.
હમ
એટલે બીખો બતાવવાની, પબ્લિકને ભરમાવાની, બીવરાવાની અને પૈસા પડાવવાના ધંધા છે.
હમ
આ એક પૈસા પડાવવાનો એક બિઝનેસ બનાવી દીધો છે ભુવે.
હમ હમ.
બરાબર છે, નવ્વાણુંમાં 1% સાચા છે, પણ અને એના લીધા લોકો ચાલે છે, બાકી આ કોઈ ચાલે નહીં.
એક ટકો હાચા છે, યુવાન લીધે આ બધા લોકો ચાલે છે. હમ.
બસ પબ્લિકને બાધા ચાલે છે અને રવિવારના મંગળવારના રવિવારના હવા મહિનો 2 મહિના.
જો પહેલાં રમેલો હતી ને, રમેલ કે આપણે જાતર કહીએ, પેલા જાતર કોઈ અમુક રમેલે કોઈ, એટલે પહેલા જમાનામાં જે રમેલ હતી એમાં લોકો દોઢ માગતા કે ભાઈ તમારે દેવા હોય તો પ્રમાણ આવે, દોઢ માગે.
હમ ઓવા
અત્યારે દોઢ નહીં માગતા.
આ બધું હરણ થઈ ગયું.
હા ને?
કોઈ ભૂવો હોય કે ના ભૂવો હોય, જઈ બેસી જવાનું, હેલો ભાઈ ઓકે રેડી. જે મેન ભૂવો હોય ને એને દોઢ લઈ લીધો એટલે બાદ નકર ચો સાચો ભૂવો હોય ને તો એ પાટ ઉપર દોઢ ના આવે.
હા. હમ હમ હમ
એ માતાનું હાસ હોય અને એની ગાદી હોય, બરાબર, એની જોચ હળગતી હોય, એને એ કણ ચો જાય ને તો પાટ ઉપર ખોટો હોય ને તો એ દોઢ ના આવે.
હમ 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 હા.
દોઢ લેવો એટલે દોઢ એટલે કોઈ રમતના ખેલ નહીં, એ તો માતાનું હાસ હોય, એની ભક્તિ હોય તો દોઢ ના આવે, ના કે દોઢ ના આવે સાહેબ મારે.
હમ હમ
પણ એક જ વખત લેવાનો હોય, પછી આખો દાડો ના લેવાનો હોય.
અમુક લોકો તો એકવાર દોઢ ના, બીજી વાર, ત્રીજી વાર, એ ત્રણ વાર તો એમને દોઢ આવે.
એ તો ગમે તે સામાન્ય માણસ નાખે તોય આવે, બરાબર.
એકવાર વેન લીધે નહીં આવતી, ફેરથી નાખે.
દોઢ ને વેણ ને વધાવો તો ગમે તે નાખે તોય આવે, પણ જ્યારે એના અંતરની વાત કરે અને એના મનની વાત કરે, એને શું તકલીફ છે વાત કરે તો એ સાચું.
હા હા.
બાકી આ દોઢ વેણ વધાવો તો આખી જિંદગી અમે તો કરી કરીને થાકી ગયા, ફરી ફરીને થાક્યા. બાકી જ્યાં આ જપ 200 ઘઉં બેઠી તો માતા હોય અંતરની વાત વાપરાતા તો એ સાચી માતા.
એમાં કેવું હોય કે ભુવાઓના અમુક ફિક્સ શબ્દો હોય છે. કેવું હું તમને કહું, જુઓ કે તમારા
એ મના બાપા દાદા ફોન કરજે, મારા દાદા કે બેઠેલા છે, ફોન કરીને વાત કરી દે. આગો તો
કશું નહીં, આપણે વિડીયો ચાલુ રાખીએ. જુઓ, અમુક ભુવાના ફિક્સ શબ્દો હોય છે. કેવા શબ્દો હોય ખબર છે? કે તમારા કુટુંબમાં રાગ નહીં, કે કોઈને કુટુંબમાં રાગ નહીં હોતો, હે ને, કે તમે લોકો માટે કર્યું છે બહુ ગવાણા બહુ, પણ તમારો કોઈ જસ નહીં મળ્યો.
આવો આ આ કેપિટલ શબ્દ મેન પ્રશ્ન પકડી પાડ્યા છે.
100% સાચી વાત કે. હા, કે નહીં કે તમારા કુટુંબમાં કોઈકનું મર્ડર થઈ ગયું, દરેકના કુટુંબમાં એકનું મર્ડર થઈ ગયું હોય, કે કોઈક લંગરો હોય, દરેકના કુટુંબમાં એક લંગરો હોય, કે તમારા જૂના ઘરના આગળ લેબરો હતો, દરેક ઘર આગળ લેબરો હોય.
કોકનું છેલ્લું જ હોય, લંગડો હોય, લેબડો હોય.
આ પોઈન્ટ આ તો કોમન વસ્તુ હશે
હા તો બધા કોમન વસ્તુ. એટલે આ હું પબ્લિક નથી કે હા અલ્યા પણ હું હા હા કરો છો.
કે તમે કે દિલના બહુ ભોળા છો, કે જોરદાર માણસો, કે હવે કોક આપણે જેવું સારું કે આપણે ચેવું ચેવું ના ગમે, સારું કે સારો માણસ છે, કેમ મને સારો કે કે.
ઓહો, એટલે દુનિયાના આ બધું હું આ બધા પોઈન્ટો આ લોકો બધે પકડી પાડેલા છે અને દુનિયા તો યાર બધી ગોડી થઈ ગઈ છે.
હમ
અને એમને બસ ભૂવાય ભૂપાળે ફરી ફરી ધતિંગ કરી કરી. અને માતાજી કે તમે શ્રદ્ધાથી રાખો, કોઈ પણ દેવી દેવતાને તમે શ્રદ્ધા, મા કાળી જ લોકો હજારો પબ્લિક જાય છે તે માતાજી કહેવા જઈ, પણ એની શ્રદ્ધા રાખો, એનો દોર રાખો, ત્યાં બેઠા એ કોમ કરે છે અને પછી પબ્લિક ત્યાં જાય છે.
હમ
પહેલાં નહીં જતી ત્યાં પાવાગઢ જો, અંબાજી જો, ચોટીલા જો, કે ભાવનગર ખોડિયાર જો, કે શક્તિ જો, ગમે ત્યાં જો તમે, પણ એ માતા તમારા ઘેર કહેવાય નહીં.
પાવાગઢ. હમ
પણ તમે તમારા શ્રદ્ધા અને વિશ્વાસથી એને ત્યાં દોર બંધાય છે અને બાધા બંદોગરી રાખો છો તો તમારું દુઃખ દરિદ્ર આ બધું દૂર થાય છે, તો પછી તમે ત્યાં દોડીને જાઓ છો.
હમ હમ બરાબર.
કોઈ પહેલાં અત્યારે પબ્લિક ગોડી, આ પબ્લિક તો એમને તો જાય એવી જ નહીં. આ પબ્લિક એવી છે ને, આ કોઈ કે કાંઈ એમને ના, બધી વાતો ખોટી.
<laughs> હા, કોઈના આવે ને કંકુતરી આવે લગ્નમાં જાય ને તો કે ખરો ખાવા મળે છે, એક ટાઈમનું ખાવા મળે છે તો ખાવા મળે એટલે પબ્લિક જાય કંકુતરીનો, કે એમને લગ્નમાં ના જાય કોઈ.
કોઈના એક કલાકનો ટાઈમ સજ દે. લગનમાં ના જાય ને, ચોકણ હોકણ મોટો ગમે તે મોટો અજમેર જગણ પગ જો જમવાનું છે તો પબ્લિક જાય ને કે ના જાય.
હા,
એટલે આ દુનિયા ક્યાં કે આ તો એમને દોડા ના. અત્યારે હાવ દુનિયા સ્વાર્થી છે અને સવારે તો કોઈ દોડતી નહીં, પણ દરેકનો સવાર દરેકની મનોકામના જે માતાજી દેવીની તમે શ્રદ્ધા આસના રાખો તો પૂર્ણ થાય છે ને તો દોડે છે. બાકી લૂંટવાવાળા તો લૂંટે જ જાય છે. એ ખોટું ચાલવાવાળા ખોટા જ આ અમના હાચોના લીધે ખોટા હેડ્યા જ હોય, પાછા અંગાજે હેડ્યા જ હોય છે. એટલે દુનિયામાં શું ખોટા ખોટા નહીં ને.
કાલે હું એક ભાઈબંધમાં બેઠો હતો, એનો કોઈક કોન્ટેક્ટમાં કોઈક ભૂવો છે. હવે આ ભૂવાઓની માનસિકતા તમે લોકો સમજો, જેટલા બી લોકો વિડીયો જોવો છે એવો, તો એક ભાઈએ એક જગ્યાએ બાધા આપી, એટલે ભૂવા લોકો ધ્યાન રાખો કે એના ઘરમાં ચાલે.
હા
અને પેલા ભાઈએ ભેંસ વેકેલી અને ભેંસ વેકીને 60,000 એની ભેંસ વેકવાની. આ ભૂવાને ખબર પડી, એ કન જો બેઠક કરવા.
હા, એ તો માણસો મૂકેલા હોય મને
હા, હમણાં પૈસા હે કન જે બેઠક, પછી પેલા ઘરમાં એવું ફેરવ્યું એવું ફેરવ્યું ને તે પેલા ભુવાએ પેલા 60,000 બધે બધા લઈ લીધા.
ખેંચી લે,
અને કાયદે કહે કે આપણે વેતરી જ નાખવાના, બધા લૂંટી જ નાખવાના.
ચોખ્ખું કે છે ને.
જો બધા ભુવા આવવાની હતા, પણ ઘણા બધા ભુવા આવા હોય છે.
હા હોય છે. હા, આના લૂંટારા લૂંટારા ધૂતારા જ હોય છે.
આ રૂબરૂ જોયેલા પ્રસંગ તમને કહું છું.
એટલે જીવનની અંદર હંમેશા ચેતજો, કોઈ બીના આપણે કહીએ કે ભૂવા ભરાડાની ખાસ પડતા નહીં. તમે શ્રદ્ધા રાખો અને તમારું કામ થાય તો ત્યાં તમે જજો. બાકી અસતના માર્ગે દોડ દોડ કરશો ને, એને કે દુનિયા લૂંટવાવાળી જ છે. અત્યારે કોઈ કોઈનું કલ્યાણ કરવાવાળું છે નહીં.
આમ આપણે તો આપણા વિડીયોની અંદર ભુવાઓનું સમર્થન કરીએ છીએ અને ભુવાઓનો વિરોધ કરીએ છીએ, પણ હાચાને હાચું ખોટું એ ખોટું જ છે.
હા, સાચાને સાચું કહેવાય, ખોટાને ખોટું, ખોટાને ખોટું કહેવાય ને સાચાને સાચું જ કહેવાય. આ બે વસ્તુ સાચી છે.
જો કે આજે કોઈ વ્યક્તિ તકલીફમાં હોય, કંટાળે હોય, તાના જ કોઈ વ્યક્તિ બહુ બધા પૈસા હોય તાન તો ભુવા પાન જાય નહીં કદી.
ના જાય
પૈસા તો કે પતી ગયો હોય, કંટાળે તો જ ભુવા પાન જાય ને.
તાણ જ જાય.
અને એમાંય બચારા મજબૂરીમાં કોઈ ફાયદો ઉઠાવીને પૈસા લઈ જાય તો પેલાની તકલીફ કેટલી થાય.
અરે એ તો પેલો કંટાળી જોયેલા પેલા તો ખબર હોય કે આ શેમ હોય આવ્યો છે.
હા,
એટલે પેલા એ કે હાલ તારા ઓમ બહુ દુઃખ છે, પણ અલ્યા ભાઈ દુઃખના લીધે તો આવ્યો જ છે, ઉકા આવ્યો છે. આ દુઃખી ના હોય તો તારા પારા ઉકા આવો તો
અમુક ભુવા તો હોય ને તો હું તો અમુક જગ્યાએ ચેક કરવા જાઉં ને તો હું તો કહું આમ જઈને બેસી રહું, કશું બોલવાનું નહીં આપણે. જો સાચા ભુવાને તમારે ઓળખવા હોય ને તો તમારે જઈને કશું જ નહીં બોલવાનું. જઈને બેસી જાય એ તો બધું એરા જ બોલશે, આપણે કોઈ નહીં બોલવાનું કે ભાઈ મારે આમ તેમ.
એ તો તરત હા આપણે કહેવાનો આવતો જ નહીં. એ તો એ કહી દે, સાચું હોય ને એ કહી દે, તમારે કશું બોલવાનું ના આવે.
હા હા, હું તો એ જગ્યાએ જઈને બેઠો ને એટલે કીધું કે તું તકલીફ એમ કે તમારે કે લગ્ન નહીં થયો લાગતો. એટલે એમ તો શું લગ્ન નહીં થયો, મારે તો છોકરો છે ઘેર, પટી ગયું.
<laughs> પટી જો આ પેલો પોઈન્ટ પેલજો.
એટલે ખબર પડે કે એમાં તમે જો કપડો હારા પહેરીને જો, સૂટ બૂટ પહેરીને જો ને તો ગાડી લઈને તો લાગે હા પાર્ટી થોડી ખમતી છે.
આવો
એટલે અમુક તો તમારે જોઈને લોકો કહેતા હોય.
હોવે હોવે
બાકી આપણે કોઈના પાસે જે તો આપણું મનની કોઈ વાત ના કહેવાની, ભુવા પોતે સાચા હોય તો બધું પોતે જ કહી દે, એનું દેવીને ઉજવાડી દે.
પોતે જ કહી દે. હા, એનો માને એ નિયમ khunkhaar meldi bareja ધામવાળી માતાજીનો છે. કારણ કે એ તમારી, હું તો કહું છું આધારે તમે ત્યાં તમારો કેસ નોંધાવો, 12 મહિને આવે ને 100 મહિને આવે, કારણ પબ્લિક લાખો છે, બરાબર.
હમ હમ
પણ જે તે દાડા તમારો કેસ સ્ટેજ ઉપર આવે ને એ દાડા સાહેબ તમારા હાથ પેઢીના તરિયા ને તો દાડા ચોખ્ખા કરીને માતાજી આલી દેશે કે એ ભાઈ આ તારી આ વસ્તુ બાધાય નહીં, બંધ નહીં, એ તારી વસ્તુને તારો આ તું આ કરજે, વાત પતી જાય, તું તારા જાતે કરી દેજે.
બસ.
હું એને એ પોતે જતા જ નહીં હોય ચોય અને કરી દેજે ને હું બેઠી તો તારું થઈ જા.
હમ બરાબર.
એનું નામ સાચું. નકા હા હા અત્યારે તો હું
આપણે તો મંગાજી એટલું કહીએ છીએ કે જો khunkhaar meldi Bareja ધામ કોઈ પબ્લિક જાય, એમનો આજે કદાચ નંબર આવે ના આવે, ટાઈમે લાગશે ટાઈમ તો બરાબર, પણ તમે ખાલી લોકો શ્રદ્ધા રાખો, પોતાનો કર્મ સુધારો, નીતિ સુધારો, ઓટોમેટિક તમારું કામ થઈ જશે.
ટાઈમ લાગે. હા બસ, હા હા. અને માતાજી સાચો જ રસ્તો બતાવે, તમે સાચા રસ્તે હેડો, ઓટોમેટિક તમારું હેડવા મળશે અને ઓટોમેટિક તમને રસ્તો બદલશે. માતાજી સાચું જ બતાવે. તમે ભગવાનનું કે માતાજી તમારી દેવી દેવતાની પૂજા કરો, તમારું બધું હવા પર જઈને એને સુધારી દો તો તમારું ઓટોમેટિક તમારું બધું ઓટોમેટિક તમારું વર્તન બદલાવા મળશે. એટલે એ જે છે એ સાચી વસ્તુ છે, એ જરાય ખોટી નહીં અને સાચો માર્ગ બતાવે છે.
તો મિત્રો, વિડીયોમાં આજે આપણે વાત કરી સાચા ભુવા અને ખોટા ભુવાને કઈ રીતે આપણે ઓળખવા. જો કોઈ પણ ભુવા આગળ જાઓ તો તે સાચા છે કે ખોટા જો તમારે તપાસવું હોય ને તો ત્યાં આગળ જઈને તમારી બધી જ વાત ના કરો, ખાલી તમારું નામ જ આપો, બાકીનું બધું ભુવાજીને પોતે જ કહેવા દો. જો એમના જોડે કોઈ દૈવી શક્તિ હોય, માતાજીની કોઈ કૃપા હોય તો એ ઓટોમેટિક તમને બધું જ તમારી કુંડલી કહી દે, તમારા ઘરનું સરનામું સુધી પણ કહી દે છે.
હા હા
ઘણા બધા ભુવાજી એવા છે જેમને હું પર્સનલી ઓળખું છું, પણ હું અહીંયા આપણા વિડીયોમાં કોઈ ભુવાજીનું પ્રમોશન નહીં કરવાનું આપણે, બરાબર.
હા હા, વાહ, સાચી વાત છે.
તમે તમારા દેવ ઉપર, તમારા માતાજી પર શ્રદ્ધા રાખો, એ જ તમારું કામ કરશે. તો વિડીયોનો આપણે અહીંયા અંત કરીએ છીએ. મળીએ આપણે આવતા વિડીયોની અંદર. વિડીયો પસંદ આવે તમે વિડીયોની અંદર કોમેન્ટ કરજો, શેર કરજો, તમારા પોતાના વિચારો પણ રજૂ કરજો.
હા,
તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર. જય માતાજી.
જય માતાજી.